અને આજે શિયાળામાં માટલા બને એવું કહેવાય છે કે ભાઈ શિયાળામાં જે માટલા બને એ ઠંડુ પાણી ખૂબ કરે ઉનાળામાં.
ઠંડુ પાણી શિયાળામાં ઠંડી માટીનું માટલું બને ને,
એટલે તમારા મતે આમ કયું માટલું સારું કહેવાય? લાલ માટી
લાલ માટીનું માટલું સારું, પણ શિયાળામાં બનાવેલું એમાં પાણી વધારે ઠંડુ રહે.
બરોબર.
આ એક માટલું તૈયાર થઈ ગયું, બરાબર. હવે આના આ રીતે કટિંગ કરી લેવાનું.
હવે આ જો માટીની કુલડી, જેમાં ઘણા લોકો પાણી પણ પીતા હોય છે અને દહીં પણ બનાવતા હોય છે. આમ
બનાવતા હોય છે.
ગણતરીની જ મિનિટોમાં તમે જોઈ શકો છો કે ભાઈ જો હાથની કરામતથી કેટલું સરસ મજાનું ભાઈ માટીનું માટલું પણ આપણે જોયું અને આ કુલડી પણ જો રેડી થઈ ગઈ છે હવે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે ગુજરાતમાં એક એવા ગામમાં પહોંચી ગયા છીએ ને કે જ્યાં બધા લોકો માટલાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને મારી પાછળ તમને દેખાતું હશે માટલાનું પ્રોડક્શન અહીંયા થાય છે. માટલું જોઈને આપણને એક જ ગીત યાદ આવે મનમાં કે ભાઈ માટલા ઉપર માટલું અને માટલામાં પાણી. તો આજે આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આ માટલા આપણા ઘર સુધી કેટલા સ્ટેપમાં પસાર થઈને પહોંચે છે, કઈ રીતે બને છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. અને એ પહેલાં આપણી આ vlog channel chini's vlog પર જો નવા હો તો ફટાફટથી આવા જ અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ છીએ, મળીએ છીએ સરને અને બધી જ ડિટેલ આગળ વિડીયોમાં આપણે જાણીએ. તો આવો આપણે મિત્રો મળીએ છીએ સરને. તો કેમ છો સર?
બસ મજામાં.
તો સૌ પ્રથમ તો આપનું નામ જણાવી દો.
આપનું નામ પ્રજાપતિ અરવિંદભાઈ દુરાભાઈ, બરાબર.
બરોબર છે, ઓકે,
ગામ લીલછા, તાલુકો ભિલોડા, જિલ્લા અરવલ્લી, બરાબર.
બરોબર. તો ઓકે
આપનું ગામ ભિલોડાથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે.
ઓકે બરોબર છે. તો સર આ માટલા બનાવવાની જે માટી છે એ આપ કઈ જગ્યાએથી લાવો છો?
હવે માટી આ લઈએ છે ને, અમુક જે તળાવ હોય ને, મેઇન તળાવ, દાખલા તરીકે દંબુડિયા છે, નાપડા છે, એવા તળાવમાંથી લાવવામાં આવે છે.
હાજી, બરોબર. તો માટી આપણને જોવા મળશે?
હા, માટી લાવીને સ્ટોરેજ કરી રાખે છે, જે અહીંયા નાખેલી એને તૈયાર કર્યા પછી એનો ઉપયોગ કરવામાં આવે છે.
બરોબર, હાજી, બરોબર. તો આપણે ઓકે, તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ છીએ, જોઈએ છે માટીનું આખું સ્ટોરેજ જે કરેલું છે બધું.
ચલો આપને બતાવું.
તો તમે જોઈ શકો છો કે આ પ્રમાણેની જે માટી છે એ ટ્રેક્ટર દ્વારા અહીંયા લાવતા હશો ને?
હા, ટ્રેક્ટર દ્વારા અહીંયા લાવવામાં આવે છે, બરાબર.
બરોબર. ના, આ રીતે આખું સ્ટોરેજ કરવામાં આવે માટે.
આ રીતે સ્ટોરેજ કરવાનો.
અને સ્પેશિયલી આ તો ચીકણી કાળી માટી છે.
હા, ચીકણી. હા, જે આના અહીંયાથી આ તૈયાર કરે છે, જે ભાગવામાં આવે છે, ઝીણી કરવામાં ઉતર આવી જશે.
બરોબર છે, ઓકે, બરોબર. તો આ રીતે જે માટી જો તમને ઓકે સ્ટોરેજ આગળ કરી ત્યાર ત્યારબાદ આ રીતે ભાગવામાં આવે ને?
આ રીતે તૈયાર કરવામાં આવે છે માટી. હા, આ રીતે ભાગવામાં આવે.
બરોબર, જેથી કરીને જે મોટા બધા પીસ હોય બધા નાના બારીક થઈ જાય.
હા, અને નાની થઈ જાય.
બરોબર, ઓકે.
હવે આ સ્ટેપ આપણું પહેલું સ્ટેપ થઈ ગયું કે ભાઈ માટી લાવી સ્ટોરેજ કરવાનો અને ત્યારબાદ આ રીતે ભાગવામાં આવે, બરોબર?
હમ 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 હા હા હા
હવે ત્યારબાદ આગળ શું બીજી પ્રોસિજર હોય છે?
હા, બોલો. હા, ત્યારબાદ એવું હોય છે ને કે જો અહીંયા આ માટી તૈયાર કરવા માટે જે માટલા બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે ને, એ અહીંયા એ કુંડીમાં નાખવામાં આવે છે.
હાજી, હા હા, અહીંયા આગળ આ કુંડી દેખાય છે ને, બરોબર
હા હા, એ માટીને અહીંયા કુંડીમાં નાખવામાં આવે છે, બરાબર. આ નાખ્યા પછી જે આ નીચે દેખાય છે એ રીતે ગારણ પદ્ધતિ કરવી પડે કે જે, હા, પાઇપ, એ પાઇપ દ્વારા અહીંયા નીચે ગાળવામાં આવે છે.
બરોબર. આ પાઇપ વાટે ને, બરોબર. અહીંયા આખું આ અહીંયા ગાળવામાં આવે, એટલે આખો ખાડો છે અને નીચે આપણે કાપડ કઈ રાખેલું છે, એટલે એના દ્વારા ગળાઈ જાય માટી, બરોબર.
હા, આ ગાળવામાં આવે છે. ખાડું છે. હમ, કાપડ કાપડ એના દ્વારા ગરાઈ જાય, એના દ્વારા ગરાય.
એટલે માટી લાઈને આ કુંડીમાં નાખવાની, બરોબર.
હા, કુંડીમાં નાખવાની માટી લાઈન.
ને અત્યારે આ પાઇપ મારફતે અહીંયા આવે અને અહીંયા આખું ગાળવાનું, બરોબર ને?
ત્યાર હા, એ પાઇપ મારફતે નીકળે. હા હા હા, એના પછી તૈયાર થઈ જાય માટે એક આ રીતે સ્ટોરેજ કરી રાખવાનું, બરાબર.
બરોબર છે. પછી આ રીતે આખું સ્ટોરેજ કરીને રાખવામાં આવે,
હા, આ રીતે સ્ટોરેજ કર્યા પછી
બરોબર.
આ રીતે સ્ટોરેજ કર્યા પછી આમાંથી માટલો બનાવવામાં ઉપયોગ લેવામાં આવે છે.
અને આમાં ધારો કે ગાળવાનું ને એમાં કેટલો ટાઈમિંગ કેટલો લાગતો હશે?
આમાં પણ લગભગ કલાક જેવું લાગે ગાળવામાં, એક કલાક જેવું લાગે ટાઈમિંગ,
એક કલાક જેવો લાગે. અને આ સ્ટોરેજ કેટલા દિવસ સુધી રહી શકે આપણું?
બે દિવસ સુધી.
બે દિવસ સુધી, એટલે ગળાઈ જાય ત્યારબાદ બે દિવસ સુધી અહીંયા રહી શકે,
બે બે દિવસ, હા, ગરાઈ ગયા પછી બે દિવસ સુધી એનો ઉપયોગ કરવો પડે.
બરોબર. બે દિવસની અંદર આનો એનો ઉપયોગ કરી દેવો પડે ને, બરોબર છે.
હા, ઉપયોગ થાય.
પછી આગળ શું પ્રોસિજર સર થશે
પછી આગળ જે છે એ માટલો બનાવવાની પદ્ધતિ, કે જે માટલો બનાવવા માટે પહેલા હાથનો ઉપયોગ કરતા હતા, જે અત્યારે મશીનરીથી, લાઇટના મશીનથી માટી કાઢવામાં તૈયાર કરવામાં આવે છે.
માટલા બનાવવાની? હાજી હાજી, બરોબર બરોબર છે.
જે લાઇટના મશીનથી તૈયાર કરે પછી ઇલેક્ટ્રિક સાંકડા ઉપર તૈયાર કરવામાં આવે છે માટલું.
ઇલેક્ટ્રિક ચાકડા ઉપર ને.
હા
તો ચાલો હવે માટલું બને છે, પ્રોડક્શન મેં જે મેઇન વસ્તુ છે ને, માટલું કઈ રીતે બને છે આ ચાકડા ઉપર, એ હવે વિડીયોમાં આગળ આપણે જોઈએ.
હા, જો આપણે જે આ ઇલેક્ટ્રિક મશીન, પહેલા જાતે માટીનો ઉપયોગ કરવો પડતો બનાવવા માટે, જે એના અત્યારે ઇલેક્ટ્રિક મશીનથી માટી કાઢવામાં આવે છે.
ઇલેક્ટ્રિક મશીન, બરોબર
જે માટી આપણે ઉપયોગ કરીએ છીએ, હું તમને અત્યારે સ્ટાર્ટ કરી બતાવું છું.
બરોબર.
જો સૌ પ્રથમ આ રીતે સૌ પ્રથમ આ રીતે માટીના મશીન ચાલુ કર્યા પછી એમાં માટી નાખવામાં આવે છે.
એટલે આગળ તમે પેલી સ્ટોરેજ કરીને માટી જે રાખી હતી ને ભેગી કરીને, ત્યાંથી માટી અહીંયા લાવવાની અને પછી આ મશીન ચાલુ કરીને આમાં નાખવાની ને,
હા હા, ત્યાંથી આમાં નાખવાની, આ મશીનમાં.
બરોબર. એટલે જેનાથી આખું પ્રોપર મિક્સ થશે ને, એકબીજામાં મિક્સિંગ થશે,
હા, આ આ જે મશીન છે એમાં ગમે તે માટી હોય તો મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જશે, બરોબર.
હા, આ રીતે માટી તૈયાર થાય પછી આપણે જોઈતા પ્રમાણમાં જે તે વસ્તુ બનાવી હોય એના પ્રમાણમાં માટીને કટિંગ કરી દેવાની, જે પહેલા બનાવી દેવાના.
હાજી, બરોબર. એટલે દોરીની મદદથી આ રીતે કટ કાપી દેવાનો ને, કે ભાઈ જેટલા સાઈઝનું આપણે માટલું કંઈક બનાવવું છે, શું બનાવવું છે, એ પ્રમાણે આપણે જેટલું જોઈએ એટલું અહીંયાથી કટ કરવાનું ને.
આ દોરીની મદદથી કટિંગ કરી કાપી લેવાનું. હા હા, જેટલું જોઈએ એ પ્રમાણે આપણે જે વસ્તુ બનાવી હોય ને એ રીતે અહીંયા માટીનો ઉપયોગ કરીને કટિંગ કરી લેવાનું.
બરોબર. હા હા, બરોબર, ઓકે.
હવે પછી આ તૈયાર કરી માટી એને આ રીતે ચાકડા ઉપર આપણે માટલું બનાવવા માટે તૈયાર કરવામાં આવે છે,
હાજી, બરોબર બરોબર, ઓકે.
જે આપને બતાવી રહ્યો છું.
એટલે આગળ પેલા મશીનમાંથી જે જેટલા સાઈઝનું બનાવે એટલી માટી આપણે આગળ કાઢી, ત્યારબાદ આ ચાકડા પર હવે માટલું બનશે ને.
હા, જેટલી હા, ત્યારબાદ આ ચાકડા ઉપર ચોંટાડવાની.
બરોબર. આમ એક માટલું બનતા આમ કેટલી વાર લાગતી?
એક માટલું બનતા દસ મિનિટ.
દસ મિનિટ થાય ને ચાકડા ઉપર?
હા, ચાકડા ઉપર બનાવતા પાંચ દસ મિનિટમાં તૈયાર થઈ જાય.
બરોબર, પાંચથી દસ મિનિટમાં તૈયાર થઈ જાય.
હા,
બરોબર. અને પહેલાના જમાનામાં તો બધું હાથથી ચલાવતા હતા, હવે બધું મોટર ને બધું.
અત્યારે મોટરથી ઉપયોગ આવી ગયો છે.
બરોબર
જુઓ, તો આ રીતે આપણે માટીનો ઉપયોગ કરી અને આમાંથી માટલાનું ઉત્પાદન થાય છે.
બરોબર છે. એટલે જરૂરિયાત પ્રમાણે આમાં બાજુમાં તમે પાણી રાખો છો, એટલે પાણી થોડું થોડું નાખતા જવાનું, એ પ્રમાણે શેપ આનો આવી જાય પ્રોપર માટલાનો ને.
હમ પાણી નાખતું જવું પડે, આવી જાય.
બરોબર.
હમ
મિત્રો, આમાં મેઇન જે છે એ હાથની કરામત છે, જે તમે મિત્રો જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું ભાઈ હવે માટલું બનવાનું શરૂ થઈ ગયું છે. તો સર, તમે આમ રોજના કેટલા માટલાને એવું બનાવતા હશો?
રોજના આપણી શક્તિ પ્રમાણે પચીસ થી ત્રીસ નંગ બનાવી શકાય.
બરોબર છે, રોજના પચીસથી ત્રીસ નંગ.
હા, રોજના પચીસ થી ત્રીસ નંગ બનાવી શકાય.
અને બરોબર. અને સવારે કેટલા વાગે આ બધું તમે ચાલુ?
સવારે અમારી જેવો જેવો ટાઈમ હોય એ પ્રમાણે ચાર વાગ્યાની પ્રોસેસ ચાલુ થાય.
ચાર વાગ્યાથી સવારે?
હા, સવારે ચાર વાગ્યાની.
ચાર વાગે તો મોસ્ટ ઓફ બધા લોકો ઊંઘતા હોય, સૂતા હોય, ત્યારે તમારું કામગીરી ચાલુ થઈ જાય.
હા,
શું વાત!
ચાલુ થઈ જાય.
જો હવે ધીમે ધીમે તમને શેપ પણ દેખાતો હશે, માટલાનો આવવાનો શરૂ થઈ ગયો છે.
અને ખાસ કરીને આપણે અહીંયા કાળી માટીના, લાલ માટીના, બધી અલગ અલગ માટીના બનાવતા છો કે લાલ માટીના જ એકલા બનાવો?
હમ એક જ માટીનો ઉપયોગ થાય.
બરોબર છે, ઓકે. અને આજે શિયાળામાં માટલા બને એવું કહેવાય છે કે ભાઈ શિયાળામાં જે માટલા બને એ ઠંડુ પાણી ખૂબ કરે ઉનાળામાં.
ઠંડુ પાણી શિયાળામાં ઠંડી માટીનું માટલું બને ને,
એટલે તમારા મતે આમ કયું માટલું સારું કહેવાય, લાલ માટી?
લાલ માટીનું માટલું સારું, પણ શિયાળામાં બનાવેલું એમાં પાણી વધારે ઠંડુ રહે.
બરોબર બરોબર છે.
આ એક માટલું તૈયાર થઈ ગયું, બરાબર. હવે આના આ રીતે કટિંગ કરી લેવાનું,
એટલે દોરીની મદદથી નીચેનો ભાગ લઈ લેવાનો, બરોબર.
કટિંગ કરી લેવાનો, પછી આપણા ઉપયોગ પ્રમાણે નીચે મૂકી દેવાનું.
જો ચાલુમાં જ,
હવે આ માટલું છે, આજે માટી આપણા કામમાં આવે, ઘરવા લાયક થાય એવું ઠરી જાય પછી જ એને ઘરીને મોટું કરવામાં આવે છે.
બરોબર છે. એટલે આ ચાકડા પરથી જ નીચે ઉતારીને આ રીતે તમે મૂકો છો તો કેટલા સમય સુધી એમને રહેવા દેવું પડે?
હા, આને રવા દેવું પડે લગભગ પાંચ કલાક.
પાંચ કલાક સુધી, એટલે પ્રોપર સુકાઈ ના જાય ત્યાં સુધી.
હમ સુકાઈ ના જાય ત્યાર સુધી ધ્યાન રાખવાની, અને આને જે ગરવા લાયક થાય ત્યારે ગરવાનો ઉપયોગ કરવાનો મોટું બનાવવા માટે.
બરોબર બરોબર. એટલે સૌ પ્રથમ તો આપણે ટૂંકમાં કહી દઉં કે ભાઈ માટી આગળ જોઈ એને તોડે છે, ત્યારબાદ જે માટી હોય એ અહીંયા કુંડીમાં લાવે અને અહીંયા પાઇપની મદદથી અહીંયા આવી જાય, ગળાઈ જાય, અહીંયા સ્ટોરેજ થાય, ત્યારબાદ અહીંયા આવી જાય.
હમ
અને પેલા મશીનની મદદથી આપણે જોયું કે જેટલા પ્રમાણમાં તમારે માટલું બનાવવું હોય, કંઈ પણ મટીરિયલ તમારે બનાવવું હોય એ માટી અહીંયા લાવે અને આ ચાકડા પર માટલું આપણું રેડી થઈ જાય. તો સર હવે આ શું બનાવો છો? બીજું માટલું એક બનાવો છો?
હા, આવો જો આપણે અલગ અલગ આઈટમ જે આપણને ઉપયોગમાં આવે અને કામમાં જે વસ્તુ બનાવી હોય એ બની શકે.
બરોબર
આમાં
બરોબર છે.
જે આપણે કોળીઓ કહીએ છે, પેણાયો, એ આ રીતે પેણાયાનો પણ ઉપયોગ આમાં જ થઈ શકે.
મા બરોબર. એટલે કોઈ પણ શુભ પ્રસંગ હોય એમાં સૌ પ્રથમ આપણે શ્રી ગણેશ ભગવાનને યાદ કરીએ છીએ.
કો હા હા, આ રીતે.
તો માટીના દીવડા જોઈ શકો છો.
હા,
તો સર, હવે આ શું બનાવો છો?
હવે આ જે કુલડી આપણે ઉપયોગ, હા, કુલડી કરીએ છીએ ને, જે બનાવ ઉપયોગ લઈએ છે એ ટાઈપની.
કુલડી. હા જી, બરોબર, ઓકે. તો આ પ્રમાણેનું જો નાનું માટલું, જેને આપણે કુલડી તરીકે ઓળખીએ છીએ, એ પણ હવે જો લાઈવ બને છે.
હમ
માટલું પણ આપણે જોયું, ત્યારબાદ માટીના દીવા પણ બનતા જોયા. હવે આ જો માટીની કુલડી, જેમાં ઘણા લોકો પાણી પણ પીતા હોય છે અને દહીં પણ બનાવતા હોય છે. આમ
બનાવતા હોય છે.
ગણતરીની જ મિનિટોમાં તમે જોઈ શકો છો કે ભાઈ જો હાથની કરામતથી કેટલું સરસ મજાનું ભાઈ માટીનું માટલું પણ આપણે જોયું અને આ કુલડી પણ જો રેડી થઈ ગઈ છે હવે.
જો આ કુલડી. આ વસ્તુ, આ આઈટમ છે કે જો આપણે આપણે માટીનો સ્ટોરેજ બચત બચત જેને ગલ્લો કહેવામાં આવે છે.
બરોબર, ગુલ્લક કહે છે હિન્દીમાં અને આપણે ભાઈ દેશી ભાષામાં ગલ્લા તરીકે ઓળખીએ.
હા હા ગલ્લા તરીકે ઓળ-
નાના બાળકો આમાં બધા પૈસા નાખતા હોય છે.
હા, પૈસા રાખતા હોય છે.
હવે હવે તો ધીમે ધીમે જમાનો મોડર્ન થતો ગયો છે અને અલગ અલગ ગલ્લાઓ આવે, પરંતુ આપણા જૂના જમાનામાં ઘણા લોકોએ આ રીતે ગલ્લા વાપરતા હતા.
હા,
તો જોઈ શકો છો તમે આ પ્રમાણે
જે બચત પેટી.
એ આખો ઉપરથી બંધ થઈ જશે ને. આ માટલામાં ને બધું જોઈ શકો છો કે આ રીતે ખુલ્લું હોય ઉપર, પણ આ જો ગલ્લામાં ટોટલી ઉપરથી આખું જે છે એ નારચું જે બંધ કરવામાં.
હા,
તો જો ગલ્લો પણ આપણો ભાઈ રેડી થઈ ગયો છે.
જો આપણે જે ચાકડા ઉપર બનાવ્યું આપણે માટલું, એને ઠરવા દઈ પાંચેક કલાક ઠરે, આપણના ઉપયોગમાં આવે એવું બનાવ્યા પછી આ રીતે એને તૈયાર કરવામાં આવે છે કે જે ઘરવામાં આવે, ઘરીને એને મોટું કરવામાં આવે છે, બરાબર, કે જેથી કરીને માટલી થાય. એ એ પ્રોસેસ હું આપને બતાવી રહ્યો છું.
બરોબર, ઓકે.
તો આજે તમે અંદર નાખી માટીનો જ ઉપયોગ કરો છો ને?
માટીનો જ માટીનો જ ઉપયોગ કરવાનો.
બરોબર.
જે આ રીતે ચાકડા ઉપરથી બનાવેલી વસ્તુ માટલા કઈ રીતે બનાવવા અને ઘરે કઈ રીતે મોટા કરવા એની સિસ્ટમ આ બતાવી રહ્યું છું.
બરોબર. બરોબર. એટલે આ એટલા માટે કરવામાં આવતું હશે મારા ખ્યાલથી કે આનાથી માટલાનો જે શેપ હોય શેપ બરોબર આવી જાય ને ગોળ.
શેપ. હમ બરાબર.
બરોબર. અને આ રીતે માટલા તમે બનાવતા હશો એટલે ઘણા માટલા તૂટતા પણ હશે ને તમારે બનાવતી વખતે એવું?
હમ હા, અમુક ફૂટી જાય, અમુક જેવો કદાચ કોઈ મંદુ રહી ગયું હોય તો ફૂટી જાય, પડી જાય, એવું થાય.
બરોબર.
આ સો ટકા માલ ક્યારે કહેવાય કે જે આપણે નિભારામાં પકડી પકવી લાલ કરી અને એને ટકોરા મારવામાં આવે છે, ટકોરા મારીને તૈયાર કરીએ એ માલ સો ટકા.
બરોબર. બરોબર. બરોબર.
બરાબર. જો આ તૈયાર કર્યું ને માટલું, એ આ રીતે આ તૈયાર થઈ ગયા પછી આના આ રીતે થોડી વાર સુકાવા દેવાનું, બરાબર, કે જેથી કરીને કોટલામાં મેકો અથવા માટીના સેલીમ મેકો, એ રીતે મેકો.
બરોબર. સુકાવા દેવું પડે. એટલે આ રીતે એટલે કાટલામાં પણ મુકાય ને આ રીતે માટીમાં પણ મુકાય ને?
હા હા, આ રીતે માટીમાં મુકાય.
બરોબર. એ કેટલો સમય સુધી આને રાખવા પડે?
હા, આને લગભગ બે કલાક, હા, બે કલાક સુધી એમાં રાખવાનું.
બે કલાક સુધી રાખવાના. પછી આપણા માટલા પ્રોપર આખા ગળે રેડી થઈ જશે ને?
હા, આ બે કલાકમાં તૈયાર થઈ જાય પછી એને કોઈ ટેન્શન નહીં.
બરોબર. તો હવે આના પછીની સર પ્રોસિજર શું રહેશે?
હવે આના પછીની આ માટલા છે ને એ આ રીતે ઊંધા પાડવામાં આવે તૈયાર કરીને, કે જે અમે આ રીતે તૈયાર કર્યા છે, બરાબર.
હાજી. બરોબર, ઓકે.
હવે આ રીતે આ માટલું આપણું તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયો ને માટલું? બરોબર.
હમ હવે આ માટલાને આપણે કલર કરવાનો, કે જે સુકાય, આ માટલું સુકાયા પછી આ રીતે લાલ કલર કરવામાં આવે છે.
કલર કલર બરોબર. લાલ કલર કરવામાં આવે, બરોબર.
હા, આ આ જે લાલ કલર કરવામાં આવે છે ને એ આ રીતનો કલર હોય છે કે જે સૂકું માટલું હતું એને આ રીતે લાલ રમજી આવે છે, રમજીથી કલર કરવામાં આવે છે, બરાબર.
હાજી. બરોબર સર, ઓકે.
હવે આ કલરથી તૈયાર થઈ ગયું પછી આના નિભાળામાં ગોઠવવામાં આવે.
નિબાડામાં ગોઠવવામાં આવે.
હા, નિભાવમાં પકાવવા માટે જે ગોઠવવામાં આવે ને એ નેચર બાળીતણનો લાકડાનો ઉપયોગ કરી શકાય.
હા હા. બરોબર, ઓકે.
લાકડા નાખી નેચાનો એનો નિભાળો બનાવવામાં આવે છે ને તૈયાર થઈ જાય પછી માટલું ઓકે થાય,
હા હા. બરોબર. એટલે ભઠ્ઠી જેવું કંઈક રાખવામાં આવે જેથી કરીને પાકી જાય.
પાકી જાય.
એમાં કેટલો સમય આમ રાખવો પડતો હોય?
એમાં બે દિવસ, હા, બે દિવસમાં તૈયાર થાય.
બે દિવસ સુધી રહે. બે દિવસમાં આખું માટલું આપણું બનીને રેડી થઈ જાય ને?
હા, રેડી થઈ જાય.
બરોબર, ઓકે.
હા, આવું જુઓ કે આપણે જે માટલો તૈયાર થઈ ગયો, બરાબર, કે જે આ રીતે અમે આ રીતે સ્ટોરેજ કરી રાખીએ છીએ, જે તમને દેખાય છે.
હા હા. બરોબર, હા જી, દેખાય.
આ શિયાળાનો માલ સ્ટોરેજ કરેલો લગભગ માર્ચ મહિનામાં આનો ઉપયોગ કરવામાં આવે, જે ગરમી પડે એ ટાઈમે, જેથી કરીને શિયાળાનો માલ બનેલો પાણી ઠંડુ રહે વધારે.
હા હા. બરોબર. ઠંડુ વધારે ને? બરોબર.
હા, અને એ રીત હા એ રીતે અમારો જે વ્યવસાય છે એ વ્યવસાયનું સ્ટોરેજ કરેલું હું તમને બતાવી રહ્યો છું.
શિયાળામાં જે બી માટલા બને એનું પાણી ઠંડુ. હાજી.
આ રીતે આવો અંદર. હા,
તો સર, આખા આ તમે અહીંયા જે બધા માટલાઓને બધું બનાવો છો એ બીજી બધી જગ્યાએ આગળ સપ્લાય પણ કરતા હશો ને? સપ્લાય?
હા, આવો જુઓ, અમે આ રીતે સ્ટોરેજ કરી રાખીએ છીએ, બરાબર? ઓ
ઓહો, આખું જુઓ તમે, આટલું મોટું ગોડાઉન છે. તમે જુઓ, કાળા માટલા પણ છે, લાલ માટલા છે, બધા અલગ અલગ વેરાયટી વાળા બધા માટલા અલગ અલગ શેપ વાળા છે, નાનાથી માંડીને મોટા.
હા, અલગ અલગ શેપ. હા, આ રીતે અમારા અલગ અલગ જે કાળા બનાવ હોય અથવા લાલ બનાવ હોય એ રીતે અમે બનાવી અને સ્ટોરેજ કરી રાખીએ છીએ.
હા હા,
પછી અમારે દાખલા તરીકે જાતે વેચાણ થાય તો નકર વેપારીઓ હોય છે કે જે હોલસેલના ભાવે ભરી જતા હોય છે, અમે એ રીતે વેપારીઓનો ભરાઈ દેતા હોઈએ છીએ.
બરોબર બરોબર, હોલસેલના ભાવે, બરોબર છે. તો એપ્રોક્સિમેટલી આજે જે માટલું દેખાય છે એની કેટલી કિંમત હશે?
આની કિંમત અત્યારે હોલસેલમાં સિત્તેર રૂપિયા છે અને જો છૂટકમાં વેચાય તો સો રૂપિયાથી એકસો વીસ રૂપિયામાં વેચાય છે.
સિત્તેર રૂપિયા એક માટલું. ઓકે સર, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ.
તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમે પણ તમારી લાઈફમાં ક્યારે જોયું હોય ને કે માટલા કઈ રીતે બને છે તો મને કોમેન્ટમાં અવશ્ય જરૂરથી જણાવજો અને આપ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી.